મારું નામ નિખિલ છે. હું મધ્યમ વર્ગીય પરિવારનો છું. અમે ગુજરાતના જામનગર વિસ્તારના ભીડભાડવાળી જગ્યામાં રહેતા હતા, જ્યાં અમે બધાને જાણતા હતા કે અમારી ગલીમાં રહેતા તમામ લોકો સાથે અમારી ખાસ ઓળખાણ હતી. અમે તેમના ઘરે ઘણી વખત જતા હતા. ખાસ કરીને સામેના ઘરની સ્ત્રી, મારી માતા સાથે તેની ખૂબ સારી મિત્રતા હતી. તેથી જ હું તેને આંટી કહીને બોલાવતો હતો. એક દિવસ હું મારા કામમાં વ્યસ્ત હતો ત્યારે મને લાગ્યું કે કોઈ મને જોઈ રહ્યું છે. મેં આસપાસ મોં ફેરવ્યું તો સામે રહેતી 32 વર્ષની આંટી મારી સામે જોઈ રહી હતી. મેં તેની તરફ જોયું અને પછી મારું ધ્યાન બીજી બાજુ ફેરવ્યું. પછી આ મારી રોજિંદી દિનચર્યા બનવા લાગી. જો હું કંઈ પણ કરતો હોત તો તે ચોક્કસપણે મને જોતી. જો હું ઘણી વખત મારા ગેરાજમાં બાઇક ધોતો હતો તો તે મારી સામે જ જોતી રહેતી. એક દિવસ તે મારી પાસેથી પસાર થઈ અને કહેવા લાગી, ક્યારેક તારી આંટીના ઘરે આવ, મારે પણ તારી પાસેથી કંઈક કામ છે. આ સાંભળીને મને એકદમ નવાઈ લાગી. તે શેના વિશે વાત કરી રહી હતી? પછી એક દિવસ હું તેના ઘરે ગયો. તે મને કહેવા લાગી, આજે દૂધ બહુ તાજું છે, ચા પીશો? તે જે અંદાજે કહેતી હતી મને થોડું વિચિત્ર લાગ્યું. મેં મારું ધ્યાન બીજે ફેરવીને ચા લાવવા કહ્યું. પછી હું થોડો સમય તેની સાથે વાત કરતો રહ્યો. જ્યારે હું તેને વારંવાર જવા માટે કહેતો હતો ત્યારે તે મને વાતચીતમાં લગાવી દેતી. આમ કરતાં તે દિવસે તેને મારી એક સંપૂર્ણ કલાક બગાડી નાખી. બહુ મુશ્કેલીથી મેં બહાનું કાઢ્યું અને ઘરે આવીને તે સ્ત્રી વિશે વિચારવા લાગ્યો કે તે મને કેવા પ્રકારની વાતો કહે છે અને તે મારી પાસેથી શું ઈચ્છે છે. મેં ઘણી વસ્તુ નોંધી, પરંતુ હું સમજી શકતો ન હતો કે તે આવી વાતો શા માટે કરી રહી છે. હું તેને આંટી કહેતો હતો અને તે મારી સાથે કેવા પ્રકારની વાતો કરે છે. મને સમજાયું નહીં, પણ મેં તેના પર વધુ ધ્યાન આપ્યું નહીં અને દરેક વસ્તુની અવગણના કરી. એક દિવસ હું શેરીમાંથી પસાર થતો હતો તો તે આંટીએ મને તેના ઘરે બોલાવ્યો અને કહેવા લાગી, મારે તમારી પાસેથી કામ છે. કામ વિશે સાંભળીને હું તેમની સાથે ચાલવા લાગ્યો. હું અંદર ગયો કે તરત જ તે મારી સાથે ખૂબ જ નિખાલસતાથી વાત કરી રહી હતી. મેં કામ વિશે પૂછ્યું તો તેણે કહ્યું, હમણાં કહું છું. પછી મેં વિચાર્યું કે આ સ્ત્રીનો પતિ ઘણીવાર ઘરે નથી હોતો અને આ સ્ત્રી મોટે ભાગે ઘરે એકલી જ રહે છે. તે દિવસે મને કાકી માટે ખૂબ જ દુઃખ થયું. મેં કહ્યું, હવે મને કામ વિશે તો જણાવો. તો તેને કહ્યું, પહેલાં તમે ચા પી લો. જ્યારે મેં ફરીથી ના પાડી તો તેણે કહ્યું કે તો પછી તમે દૂધ પીવો. આ સાંભળી હું ના ન પાડી શક્યો અને તે મારા માટે દૂધ લેવા ગઈ. પછી જ્યારે તે મારા માટે દૂધનો ગ્લાસ લાવી ત્યારે તેણે મારા હાથને હળવો સ્પર્શ કર્યો. આ ક્રિયા મને ખૂબ જ અલગ લાગી, પણ પછી મને સમજાયું કે આંટીનો કોઈ બીજો પ્લાન હતો જેની મેં સપનામાં પણ કલ્પના કરી ન હતી. પછી તેણે મને કહેવાનું શરૂ કર્યું, આજે તમે યોગ્ય સમયે મને શેરીમાં મળી ગયા. આજે તમારા કાકા ઘરે નથી અને મને તમારી મદદની જરૂર છે. જ્યારે મેં કહ્યું, તમારે મારી સાથે શું કામ છે? તો તે કહેવા લાગી, ઘરમાં કેટલીક વસ્તુઓ પડી છે જે હું ગેલેરીમાં મૂકવા માંગુ છું. ઘરે તમારા કાકા નથી. મેં વિચાર્યું કે હું તમારી મદદ માંગીશ. સ્ટોર રૂમની અંદર ગેલેરી છે, શું તમે મને મદદ કરશો? પહેલાં મને શક થયો, પણ પછી મેં મદદ કરવાનું નક્કી કર્યું. સામાનના નામે બે નાના એવા કાર્ટૂન હતા જે એટલા ભારે ન હતા અને કોઈ પણ સ્ત્રી તેને રાખી શકે. મેં આરામથી કાર્ટૂન ઉપાડ્યા અને રાખી દીધા. પછી હું ઘરે આવી ગયો, પણ મને આશ્ચર્ય થયું કે કોઈ પણ સ્ત્રી 4 કિલો વજન તો ઉપાડી શકે છે. કદાચ કાકીએ મને જાણી જોઈને ઘરે બોલાવ્યો હશે. આમ કરીને તે અવારનવાર મને તેના ઘરે બોલાવતી હતી, પરંતુ બહાના કરી મને ઘરે બોલાવવાનો હેતુ હું સમજી શક્યો ન હતો. મને તેનામાં કોઈ રસ ન હતો. મારી અને તેની વચ્ચે ઉંમરમાં ઘણો તફાવત હતો, પણ ખબર નહીં તેને મારામાં શું રસ હતો. તે મને જોતી જ રહેતી. એક દિવસ હું કામ પરથી ઘરે આવ્યો ત્યારે ઘરનો દરવાજો બંધ હતો. મામાના ઘરે કોઈ ઇમરજન્સી હતી, તેથી પરિવારના બધા સભ્યો ત્યાં ગયા અને ઘરની ચાવી સામે કાકીને આપી ગયા. મેં ઘરનો દરવાજો ખખડાવ્યો કે તરત જ આંટી તેમના ઘરની બહાર આવી અને કહેવા લાગ્યા, થોડીવાર અમારા ઘરે તો આવો, તમારી માએ મને ચાવી આપી છે. મેં ચાવી માંગી તો આંટીએ મને કહેવાનું શરૂ કર્યું, તમે ઘરે એકલા જઈ શું કરશો? અહીં મારા ઘરે આવો, હું પણ ઘરે એકલી છું. જ્યારે તે આવે ત્યારે જજો. આંટીએ 2-3 વાર મને બોલાવ્યું, તેથી મેં તેમની વિનંતી સ્વીકારી અને તેમના ઘરમાં પ્રવેશ કર્યો. અંદર આવતા જ તેને મને પાણીનો ગ્લાસ આપ્યો. પછી તેને મને કહ્યું કે આજે તમે ખૂબ જ થાક અનુભવો છો. તેણે તરત જ મારી બેગ પકડીને બાજુમાં મૂકી દીધી. આંટી મારી પાસે આવી, જાણે કે હું તેના માટે કોઈ ખાસ છું. એક મહિલા જ્યારે તેનો પતિ આવે છે ત્યારે આવા કામો કરે છે, પરંતુ મને ખબર નથી કે તે મને આટલું મહત્ત્વ કેમ આપી રહી હતી. પછી થોડા સમય પછી મારી સામે ભોજન મૂકવામાં આવ્યું. મેં ઘડિયાળમાં સમય જોયો તો 10 વાગ્યા હતા. મેં ભોજન લીધું અને ખાધું. મને આંટીની સ્ટાઇલ બહુ ગમવા લાગી. આ પહેલાં મને ખબર ન હતી કે પાડોશીઓ ખૂબ સરસ હોય છે.
જમતી વખતે આંટી મારી સામે બેઠા. જમતી વખતે મારું ધ્યાન વારંવાર તેની તરફ જતું હતું અને તે પણ મારી સામે જોઈ રહી હતી. પછી આંટી મને કહેવા લાગ્યા કે તારા પરિવારના સભ્યો હજુ આવ્યા નથી, તો આજની રાત મારી સાથે જ રહો, હું તમારી સંપૂર્ણ સંભાળ રાખીશ. આંટીનો દરેક શબ્દ મારા માટે જાદુ જેવો હતો. તે એક રીતે મારી સંભાળ રાખતી હતી. જ્યારે હું આ બધું વિચારી રહ્યો હતો, કાકી મારી નજીક આવ્યા અને તેમના હાથ વડે મારા માથાની માલિશ કરવા લાગ્યા. કહેવા લાગ્યા, આજે તમે બહુ મોડા આવ્યા છો અને તમે ખૂબ જ થાકેલા લાગો છો. હું તમારા માથાની માલિશ કરીશ. મારા પરિવારનો કોઈ પતો ન હતો. કદાચ તે આજે ઘરે આવવાના ન હતા અને કાકી પણ આજે ઘરે એકલા હતા. શરૂઆતમાં તે મને યોગ્ય ન લાગ્યું. મેં વિચાર્યું કે મારે આ વસ્તુનો કોઈ ખોટો ફાયદો ન ઉઠાવવો જોઈએ. મારે મારા ઘરે જવું જોઈએ. પણ પછી મને થયું કે અમારું ઘર બરાબર સામે છે. હું આજની રાત અહીં જ રહીશ. વહેલી સવારે મારા ઘરે જઈશ. આંટીએ મારા માથા પર આંગળીઓ ફેરવવાનું શરૂ કર્યું. મને લાગ્યું કે તે મને મદદ કરી રહી છે. મારી આંખોમાં ઊંઘ આવી ગઈ. આંટીએ મને તેના બેડરૂમમાં સૂવાનું કહ્યું. આ રીતે હું તેના રૂમમાં સૂઈ ગયો. મેં બીજો કોઈ સવાલ ન કર્યો અને પછી તરત જ તેના બેડરૂમમાં જઈને સૂઈ ગયો. સવારે આંખ ખુલી તો પગ નીચેથી જમીન નીકળી ગઈ. મેં કાકીના ઘરનો ચૂપચાપ દરવાજો ખોલ્યો અને તરત જ મારા ઘરની અંદર ગયો. થોડીવાર બાદ પરિવારના સભ્યો પણ ત્યાં આવ્યા હતા. મેં તેને પૂછ્યું, તમે ક્યાં રહી ગયા હતા? પછી તેણે મને કહેવાનું શરૂ કર્યું કે કામ જ એવું હતું, તેથી અમારે ત્યાં જ રહેવું પડ્યું. પછી તેણે મને આંટી વિશે પૂછ્યું કે શું તમે તેની પાસેથી ચાવી લીધી? મેં એક બહાનું કાઢ્યું અને તેમને કહ્યું પણ નહીં કે હું તેમના ઘરે રાત રોકાઈ ગયો હતો. પછી મેં વિચારવાનું શરૂ કર્યું કે હું કેવી રીતે આંટીના ઘરે આટલી બેધ્યાનપણે સૂઈ ગયો હતો. મારે આંટીના રૂમમાં રહેવાની શું જરૂર હતી? મારી સાથે જે બન્યું તે વિશે મારા મનમાં ઘણા બધા પ્રશ્નો હતા. આંટીએ મને જે ખોરાક ખવડાવ્યો તે પછી હું તરત જ સૂઈ ગયો. કદાચ તેણે મારી ઊંઘમાં મારી સાથે કંઈક ખોટું કર્યું હશે. બીજા દિવસે જ્યારે હું કામ પર ગયો તો આંટીના શબ્દો આખો દિવસ મારા મગજમાં રહ્યા. મારા હૃદયમાં એક આકર્ષણ જન્મ્યું. મને આંટી સાથે વાત કરવાનું મન થયું. એક દિવસ હું શેરીમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મેં જોયું કે આંટીના ઘરનો દરવાજો બંધ હતો. જ્યારે પણ હું શેરીમાંથી પસાર થતો ત્યારે આંટી મારી સામે જોતા હતા, પરંતુ આજે તે ત્યાં હાજર ન હતા. મેં અહીં ત્યાં જોયું પણ તે ક્યાંય દેખાતી ન હતી. પછી હું તેના ઘરના દરવાજા પાસે પહોંચ્યો. હું તેને જોવા માટે બેચેન હતો. જ્યારે હું તેના ઘરની નજીક પહોંચ્યો ત્યારે મને અંદરથી કેટલાક લોકોના અવાજો સંભળાતા હતા. મને લાગ્યું કે ઘરમાં કોઈ મહેમાનો હશે, એટલે હું પાછો આવ્યો. તે દિવસે મેં સાંજ સુધી તેની રાહ જોઈ, પણ તે ઘરની બહાર ન આવી. હું ઘરમાં પ્રવેશવાનો હતો ત્યારે મેં મારા ભાઈને જોયો. મારો ભાઈ પણ શેરીમાંથી આવતો હતો. હું તેને જોઈને કંઈક અંશે આશ્ચર્ય પામ્યો. મેં તેને પૂછ્યું કે તમે અહીં શું કરો છો? તમે આજે કોલેજ કેમ ન ગયા? તેને કહ્યું, ભાઈ, હું તને બધું કહીશ, ચાલો પહેલાં ઘરે જઈએ, મને બહુ ભૂખ લાગી છે. અમે બંને અંદર પ્રવેશ્યા ત્યારે રાત્રિનો સમય હતો. અમે બંને ખાધું. મને ખૂબ થાક લાગ્યો હતો. અમે બંને રાત્રિ ભોજન કર્યું અને મારો ભાઈ સૂઈ ગયો. તે રાત્રે હું સૂઈ શક્યો નહીં. અચાનક મારો ભાઈ ઊભો થયો અને બીજે ક્યાંક જવા લાગ્યો. મેં તેને બોલાવ્યો, પણ તેણે મારી તરફ જોયું નહીં. હું સમજી ગયો કે તે તેની ઊંઘમાં ચાલી રહ્યો હતો. મેં તેને પકડીને તેની જગ્યાએ સુવડાવ્યો. બીજા દિવસે મેં નક્કી કર્યું કે ગમે તે થાય, હું ચોક્કસ આંટીને મળીશ, કારણ કે તેમને મળ્યા વિના મને શાંતિ નહીં મળે. એક દિવસ હું ઘરમાંથી નીકળી રહ્યો હતો ત્યારે આંટીએ મને બોલાવ્યો અને કહ્યું, મને તમારી પાસેથી થોડી મદદની જરૂર છે, તમે મારી સાથે આવશો? મેં વિચાર્યા વિના હા કહી દીધી. આંટીએ કહ્યું કે મારે તારી સાથે થોડો સમય બહાર જવું છે. મેં કહ્યું, ઠીક છે. પછી તેણે મને તૈયાર થવાનું કહ્યું. થોડીવાર પછી આંટી તૈયાર થઈને આવ્યા. આંટી મારી પાછળ બાઇક પર બેઠા અને અમે નીકળ્યા. થોડીવાર પછી હું તેના કહેવા પર તે જગ્યાએ પહોંચ્યો. મેં આંટીને પૂછ્યું કે અહીં તમે મને કેમ લાવ્યા? તો તેને કહેવાનું શરૂ કર્યું કે મારી અહીં થોડી જમીન છે, અને પછી તે મને કહેવા લાગી કે મારી એક મિત્રનો અહીં ફ્લેટ છે, મારે તેને મળવું છે. શેરીના એક ખૂણામાં એક ફ્લેટ હતો. કાકી એ ફ્લેટમાં પ્રવેશી અને હું પણ તેની પાછળ અંદર ગયો. ત્યાં અંદર કેટલાક રૂમ હતા. આંટીએ રૂમનો દરવાજો ખોલ્યો તો અંદર માત્ર એક પલંગ પડેલો હતો. આંટી જઈને પલંગ પર બેસી ગઈ. રૂમની હાલત જોઈને લાગતું હતું કે અહીં કોઈ નથી આવતું. પછી હું પણ આંટી સાથે બેઠો. હું તેની પાસે બેઠો હતો ત્યારે 4-5 લોકો રૂમમાં પ્રવેશ્યા, જેમને જોઈને હું ડરી ગયો. તેમાંથી એક પાસે કેમેરો પણ હતો અને રૂમની અંદર એક મોટી લાઇટ ઓન થઈ ગઈ હતી. મેં આંટીને પૂછ્યું કે આ શું છે, પણ તે કંઈ બોલી નહીં. અને પછી એક સ્ત્રી આવી. તે મારી પાસે આવીને બેઠી. આંટી એક બાજુ બેઠી હતી અને બીજી બાજુ એક સ્ત્રી બેઠી હતી. મેં પૂછ્યું, આ બધું શું ચાલે છે? એક માણસે કહ્યું, તમે ગમે તે કરો, પણ હવે તમારો અવાજ આ રૂમમાંથી બહાર નહીં આવે.
પછી મને સમજાયું કે મારી સાથે કંઈક ખરાબ થવાનું છે. તેમાંથી એક માણસે બોલવાનું શરૂ કર્યું, જો તમે તમારા જીવનને પ્રેમ કરો છો તો તમારે અમે જે કહીએ છીએ તે કરવું પડશે. હું સમજી ગયો કે હું મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો છું. ત્યારબાદ તે બંને મહિલાઓ મારી નજીક આવવાનો પ્રયાસ કરતી હતી. હું સમજી ગયો કે મને ફસાવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પણ થોડીવાર પછી કોઈએ દરવાજો ખખડાવ્યો. દરવાજો ન ખુલ્યો તો બહારથી દરવાજો તોડીને પોલીસ અંદર પ્રવેશી. પોલીસને જોઈને મને રાહત થઈ, પણ બધા ડરી ગયા. પોલીસે તે બધાની ધરપકડ કરી હતી અને આ બધું મારા ભાઈના કારણે થઈ. જ્યારે પણ હું ઘરની બહાર નીકળતો ત્યારે મારો ભાઈ મારા પર નજર રાખતો હતો. પછી તેણે મને કહેવાનું શરૂ કર્યું કે તે લાંબા સમયથી આ મહિલા પર ધ્યાન રાખી રહ્યો હતો કે આ મહિલાના ઘરે અન્ય પુરુષો આવી રહ્યા છે, જેમને તેને પહેલાં પણ જોયા હતા, પરંતુ તે સમયે તે શકના આધારે કંઈ કરી શક્યો ન હતો. પણ જ્યારે હું આંટી સાથે બહાર જતો હતો ત્યારે તે મારી પાછળ આવી ગયો હતો અને જ્યારે ચાર પુરુષો અને એક સ્ત્રી અમારી પાછળ પ્રવેશ્યા ત્યારે તેને તરત જ પોલીસને બોલાવી, કારણ કે તે જાણતો હતો કે કંઈક ખોટું થવાનું છે. આ આંટી ખોટી સ્ત્રી છે અને આંટીનો પતિ પણ ખોટો માણસ હતો. આખો દિવસ તે ઘરની બહાર રહેતો અને તે આવા કામોમાં વ્યસ્ત હતો, પરંતુ અમને આજ સુધી ખબર ન હતી કે સામેના ઘરે શું ચાલી રહ્યું છે. તપાસ બાદ કાકીને 10 વર્ષની જેલની સજા થઈ હતી. તેને મારી પહેલાં ઘણા છોકરાઓને ફસાવ્યા હતા. તેઓ મને પણ લૂંટવા માંગતા હતા. તેઓ મારો વિડીયો બનાવીને મને બ્લેકમેલ કરવા માંગતા હતા અને મારી પાસેથી અઢળક પૈસા પડાવી લેવા માંગતા હતા. પણ મારા ભાઈની બુદ્ધિને કારણે હું બચી ગયો અને તે સવારે જ્યારે હું રૂમમાંથી નીકળ્યો ત્યારે કાકી તેના પતિ સાથે વાત કરી રહી હતી અને તેને મને ઈશારો કરી ઘરેથી જવાનું કહ્યું, જેથી તેનો પતિ અમારા પર શક ન કરે અને તેના ડરના કારણે હું છુપાઈને ભાગી ગયો કે જેથી તેના પતિને ખબર ન પડે કે હું રાત તેના ઘરે રોકાયો છું. પણ મને ખબર ન હતી કે આ બધો તે પતિ પત્નીનો પ્લેન છે. તો સૌને વિનંતી છે કે આવી કોઈ પણ મહિલાની જાળમાં ફસાશો નહીં. જો કોઈ સ્ત્રી તમને તેના ઘરે આમંત્રણ આપે છે તો પછી તમારે વિચાર વિના તેના ઘરમાં જવું નહીં. આમ તો દરેક સ્ત્રી ખરાબ નથી હોતી, પરંતુ તેમ છતાં કોઈ ઘરમાં એકલા પ્રવેશવું નહીં. તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. મિત્રો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય હતો આ વાત કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી આગલી અપડેટ પહેલાં મળે. Thank you.